પણ બુદ્ધિ છે કે નહીં તને? બુદ્ધિનો ઇસ્તેમાલ કર. આ બાપ સોલા સાફ કરવાનું છે, એવડું હોય કઈ?
કોઈ દી જોયું હોય તો ખબર હોય કે આ ચૂલા સાફ કરવાનું છે.
માં અને અને હું કેવું યાર, થઈ ગયા કે ચાર?
હા, ચાર જ છે.
Complete complete. આ બે બે નું પચાર થઈ ગયું. કાલે આપણે એસી ચાલુ કરીને હુઈ જાય તો એ કાકો દીકરી બે. આ વખતે આ સીઝન ની અંદર મેં છે ને ચાર મણ તરબૂચ લીધા. કેટલા ભજીયા હાલે છે. આ બાજુ અમારા રાજુભાઈ લાઈવ સેવરોલ બનાવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. આ હા ભાઈ, એટલા મેસેજ આવ્યા ઇન્સ્ટાગ્રામમાં ને ફોન આવ્યો કે પરેશભાઈ છું હું બે દિવસથી બ્લોગ નથી આવતો. ભાઈ કંઈ નથી થયું, એનું કારણ છે કે એક દિવસ અમારા પૂરા અહીંયા ટૂંકમાં હવન હતું તો આખો દિવસ ત્યાં રહ્યો એટલે કંઈ ટાઈમ ન મળ્યો. બીજો દિવસ ઉનાળો આવી ગયો એટલે પાણીનો વારો હતો, પાણીના વારા આવી ગયા એટલે ભાઈ ક્યાંય ટાઈમ ન મળ્યો. અને અત્યારે મારે જવાનું છે આદરી, કારણ કે ભારતી અહીંયા છે તો લેવા જવાનું છે. મમ્મી હાલો તો હું ભારતીને તેડતા હું.
તેડીએ તો સારું ભાઈ, હવે હું તો થાકી ગયો કામ કરી કરી.
જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, બધા જાત સાથે જય શ્રી કૃષ્ણ, સદાય સુખી રહો.
હાલો તો હાલો ભાઈ, મારે છે ને ભારતી હાલ તો હું છે ને તેડતા હું, કારણ કે છે ને આજ રવિવાર છે, પછી કાલ સોમવાર છોકરાને ભણવા જવાનું છે. તો અત્યારે અમે કીધું સવારમાં ઉપરમાં પહેલાં છે ને એ કામ કરી નાખું, પહેલાં એને તેડતા હું. હાલો જાય છે તમારા સસરાના ઘરે. થઈ ગયા કે ચાર?
હા, ચાર જ છે.
Complete complete. આ બે બે નું પચાર થઈ ગયું.
કી
આવી ત્યાં એક ઠેલા હતા, હાડા જાવ ત્યાં ઠેલા કેમ વધી?
હસ્તાઈ બે છે,
હજી
હે આ
હસ્તાઈ બે.
ઘરમાં પડ્યા જાય તો એ જ ઠેલા, આવીએ તો એ જ ઠેલામાં પતી જાય.
જાય ત્યાં ઠેલા કેમ વધી? હાલો તો ભાઈ હવે છે ને સીધા જઈએ ઘરે અને મળીએ આપણે ઘરે જઈને, કારણ કે ઓલરેડી આપણે બહુ લેટ થઈ ગયા છે. હાલો ભાગવું ને?
હા.
હાલો ભાઈ તો જઈએ સીધા ઘરે. આવી મોટા ઉપાડે ગયા હતા ને મોટા ઉપાડે આવ્યા બેન. હે મોટે ઉપાડે મોટે ઉપાડે ગયા હતા ને આ રોકાણી થી.
એની તો આવું તો પડે ને, તો જાય. હા,
હા આને કેમ દાદી વિને હોરવી ગયું ને કે સમજણ નહીં, એક સેકન્ડ દાદી વિને હાલે નહીં. ના વખતે ચાર પાંચ દી રોકાત આવી. હે કેમ કેમ ભેગું થયું હતું બેન આ વખતે?
યા યા માર દીકરો યા આયા વાલી વાલી ચાલો યા.
ચાર પાંચ દી રોકાત આવી આ વખતે એમ. બાકી એ છે ને ક્યાંય રોકાય નહીં ફેમિલી છે ને, ગમે એ થાય એ રોકાય નહીં. જોઈ લે જોઈ લે, લઈ લીધું ને આવ્યા હવે. એમમાં રખાય ઊભું, આમ ઊભું રખાય, મૂક દે આમ રે. હાલો કાં હી હી કરે, નાખોડિયું સોડાવે પડે તો આ.
વીસ.
એ આવે આવે અન્નુબેન આવે, જોઈ ની બેનપણી આવી ગઈ. હાલો કરી નાખો એકવાર ભાઈ ભાઈ.
Bye bye.
કે મજામાં ને?
મજામાં ને?
આ નવા કપડા મિકી માઉસ કોણ લેતા આવ્યું તારું? હે બેન, આ મિકી માઉસ ના કપડા કોણ લેતા આવ્યું?
મારા પપ્પા.
તારા પપ્પા જ બધી લેતા આવે? હે તારા પપ્પા જ બધી લેતા આવે? હે કાકા કોઈ નથી લઈ જતો?
હા.
મેં હું તને કઈ નથી લઈ જતો, હું તને માવો નથી ખવડાવતો, મીઠો માવો.
હા.
કે આમ બધીને કે કાકા ખવડાવે?
કાકા કોવાવે.
આય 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 કે કાકા બધીને ખવડાવે, મને લઈ દે.
બધે કોવાવે. મને
હા, તું કીનો દીકરો છે?
હા,
કીનો દીકરો છે? કાકાનો કે કાકાનો એકલાનો? કીનો દીકરો છે? કીનો?
એકાનો એકાનો
હે, એકલા મારો દીકરો છે ભાઈ. અનુ મારી દીકરી છે. કાલ અમે છે ને ભાઈ એસી ચાલુ કરી.
આદા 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 આદા.
એ એ તને કહો, આને બધીને કહી દે તો કાલે આપણે એસી ચાલુ કરીને હુઈ ગયા તા. એ કાકો દીકરી ભાઈ અંબિકા એસી ચાલુ કરીને હુઈ ગયા હતા.
હેલી
હા, એસી માં હું આવી જઈ કા? આજ તો હોવો ને મારે ભેગું. આજે જો પાછો એસી ચાલુ કરી દીધું ને હુઈ ગઈ આવીને. શું છે, કેવી હોતી એને હુવાનું કેમ હોય મિત્રો? તમે ઉથમી જ હોય છે, સીધી કોઈ દી ન હોય, ઉથમી જ હોય. હોલ ઉપર એસી રખાવીને હોતી એને હેને હુવા દઈએ. હોતી જ્યાં લગી સારું છે ને એ છે ને એનું હુવાનું એવું છે ને કે એ ઉથમી જ હુવે, કોઈ દી સીધી ન હોય. હે ભારતી,
ઉથમી જોઈએ, ઘોડિયામાં ઉથમી જોઈએ.
ઘોડિયા પૂથમી હોઈ જાય ને.
બહુ તડકો છે ને, આવીને કે એસી ચાલુ કરતો ને તો હું સુઈ જાઉં.
હા, ધરાડ આવતી રે. હવે છે ને અટાણે ભૂખ લાગી ભાઈ, તો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને, તો તરબૂચ ખાવાનો વિચાર છે થોડો ઘણો એમ.
આમ તો હાવ દાઢ પાણીનું કે
તરબૂચ જોતી નથી ને મૂકતી નથી એ આવીને.
એવડું ખેતરમાં અમે અહીંયા તરબૂચ એવડું ખેતરમાં હતું, ત્યાંથી તોડીએ કે આવી કાસું તોટા જેવું હતું ને એવું એને ખાવું હતું તરબૂચ.
હમ આ વખતે આ સિઝનની અંદર મેં છે ને ચાર મણ તરબૂચ લીધા.
હા,
કેટલા? ચાર મણ તરબૂચ લીધા ને તોય પા ધરાતા નથી. તરબૂચ તરબૂચ તરબૂચ.
કાવ્યા તેમાં ધરાતી જ નથી હાલતે ચાલતે.
પાછા હું આ હાથ તરબૂચ લેતા આવ્યો.
એટલે તો કહું, કાવ્યા તો હાલતે ને ચાલતે તરબૂચ તરબૂચ, બીજી વાત નહીં.
દાલો ફેમિલી, પેલા અમે છે ને તરબૂચ ખાઈ લઈએ. તરબૂચ ખાઈને બપોરે એસી ચાલુ કરીને ઘડીક હુઈ ગયા હતા, કારણ કે ભાઈ તડકો અત્યારે એટલો પડે ને કે એની વાત પછી હું ભૂકા કાઢી નાખે. પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ડિગ્રી તાપમાન થઈ જાય. તમારે કેટલા ડિગ્રી તાપમાન હોય ને કહેજો તો ખબર પડે. એ એ ધાણીની અંદર છે ને થોડુંક મીઠું ઉઠું નાખજે, કારણ કે ઓલરેડી એમાં હોય જ છે. રેડી?
હોય હું તો ઘણે.
હા, તો ભાઈ હું અત્યારે છે ને મકાઈની ધાણીની આપણે હોળીની ટૂંકમાં લેતા આવ્યા હતા આપણે જવારની ધાણી. તો અત્યારે આપણે જવારની ધાણી ફોડીને ખાવાની છે. એની સાથે ચા, ચા આદુ એલસી લસણવાળી અને આ ધાણી હોય એટલે મજા આવે ખાવાની. નહીં તેલ થઈ ગયું ધબધબાટે આમ જો તું.
હમ
ફાઇનલી આપણી ચા આવી ગઈ છે. એની સાથે નાસ્તામાં છે મકાઈની ધાણી, સોરી જવારની ધાણી. હવે મારી જેમ તમે લોકો જવારની ધાણી કોણ કોણ ખાય છે જરા કમેન્ટ કરીને કહેજો તો ખ્યાલ આવે. જોઈ લો મિત્રો, આની બુદ્ધિ જોઈ લો, શું કરવું આનું?
હું કે અસલ મોટું છે ને તો ઓલું નાનું છે કે આ પોતું મસ્તનું છે તે કરી નાખું.
પણ બુદ્ધિ છે કે નહીં? તને બુદ્ધિનો ઇસ્તેમાલ કરે. આ બાપ સોલર સાફ કરવાનું છે, એવડું હોય કઈ?
તો કોઈ દી જોયું હોય તો ખબર હોય કે આ ચૂલા સાફ કરવાનું છે. મને એમ કે પોતું કરવાનું છે, તે પોતું કરી નાખું. મોટું મોટું છે તે મજા આવી જાય, કાંઈ થઈ જાય પોતું.
એટલે આનું શું કરવું? એટલે હે ભગવાન, એ તને ખરેખર આને છે ને, ખરેખર આનો જન્મ થયો હોય ને ત્યાં એને પેઢોલું કહેવાય કે બધી એમ કહે કે પેઢેલી મીઠું પડ્યું રહ્યું. ખરેખર આને છે ને પેઢેલી જ મીઠું પડ્યું રહ્યું. આ બાપ સોલરની પેનલ છે ને સાફ કરવાનું છે, એ લાંબુ થાય છે.
ઈ મને થોડી ખબર છે.
અહીંયાથી ખુલ કેટલા ફૂટ થાય?
હવે ખબર પડી ગઈ હો, હવે ખબર.
આ જો ખુલ કેટલા ફૂટ થાય? જો કેવડું થાય, બાર ફૂટ લાંબુ થાય.
ઓહો, આનું ક્યાં માપી ગયો, બહુ મોટું છે.
હા યાર, માં આને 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 હું કેવું યાર.
મારી માં કહે કે બસ બસ બસ, આને તો ચાક બારે બાર કાઢ તારી ગોપી.
ભાઈ કોઈ દી નીકળાનો હોય માણાને તો બિસાડા નહીં હોય કે પોતું કરવા જી નતી ને તું કાંઈ લઈ આવ્યો, તેને ખબર હતી કે આ સોલાર નું સાફ.
હા, આમ સોલાર સાફ કરવાના પોતે. મિત્રો તમે વિચાર કરો, ઘરના પોતા કરે. હે ભગવાન, ક્યાં કરું ક્યાં કરું મેં ઇનકા ક્યાં કરું. લાવ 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 વોલેટ મારું લાવ.
અડધું કામ કરે ને અડધું કામ નથી કરતો, અડધું ફૂલી નાખે.
મેરે કો સબ પતા હે, ઠીક હે, જ્યાદા બંકજ મરીને લાઈ નહીં ન્યા કંઈક દેવા પડે તો.
તને ચૂપ રહેવા દો, જા ફૂલી જાય ને પાછા કે બધું પતા છે.
પપ્પા,
હા હા, મગજ છે કે નહીં તારો?
મને તો છે તમારું મળશે.
મારામાં તો ઘણું છે. ચાલો ભાઈ ફેમિલી, મારે જવાનું છે મારા મિત્રને. મને ખબર નથી, એનો ફોન હતો કે આહિર સમાજ અહીંયા જમણવાર છે. હવે કહેવાનું છે તો મને ખબર, નામ માંડે કે હું છે, જાય પછી ખબર પડે હું છે. હા બેન બોલ, શું કહેવાનું છે?
પાવભાજી ખાવી ને તમારા મામાની ત્યાંથી લેતા.
હવે તારા મામા ગયા પાઉંભાજી લેવા ત્યાં જાઉં. હાલો તારા અમ્મા, હું જતો હું, મારા રોટલા ન કરતા. જય માતાજી. નહીં, આપણે રોટલા નથી કરવા, તમે રોટલા કરીને ખાઈ લો, હું જાઉં બારે બે ખાવા. રાજુભાઈ મિત્રો અમારા સેવ રોલ કરી રહ્યા છે. આ સાઈડ પૂરી ભજીયા હાલે છે. આ બાજુ અમારા રાજુભાઈ લાઈવ સેવ રોલ બનાવે છે. રાજુભાઈ હાલે ખાઈ લે. હું કહું કે છું હે, મારે જાવું યાર. તારા હમ બસ ખોટું બોલ. વાહ, જમવાની તૈયારી થતી લાગે.
તમે ખાઈ લીધું ને, અમને ભૂખ ન લાગી હોય.
હું ચા ખાઈને આવ્યો, જોઈ લેજે વિડીયોમાં.
ખોટું બોલો મને. હા હા, ખાઈને આવ્યા ને પાછા.
મેં ભાઈ કઈ બહુ ખાધું નથી, નોર્મલી એવું ખાવાનું, બહુ ન ખાવાનું પછી કા.
હા હા,
પપ્પા, આયા તો તમે કહો પણ આ ભૂકા બોલાવી દીધા છે.
જાવે જાવે. હા, એ કે પપ્પા તમે કહું ત્યાં ભૂકા બોલાવી દીધા. તને ખબર છે ત્યાં મેં ભૂકા બોલાવી દીધા કે નહીં?
બરોબર છે. કેમ કે હું ખાધા પછી મને.
પણ વિડીયો કાલ જોઈ લે ને પછી ખબર પડે.
હા, વિડીયો જોઈ લીજો. શું છે? હા, લાય મારી ગાડીની સાવી લેવા. રામીમાં કામ કામ કરતા હતા?
તારું ખેતરમાંથી બધી વાટતી હતી કુસો.
કુસા સાફ કરતા હતા?
તો
વાહ ભાઈ વાહ, એવડી ઉંમરે પર રામીમાં કામ કરે ને એટલે ભૂકા કાઢી નાખે. તો હાલો ફેમિલી, હવે છે ને આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું કાલ ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.
જોઈ લે આવે પરેશ કાકા કરતી.